બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે ફરીના એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજનો વિડીયો આપણો છે એ ઘનશ્યામ મહારાજની લીલા ચરિત્રનો છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરા ફળની પ્રાપ્તિ થાય. અને જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને ભગવાનના વાઘા ખરીદવા હોય તો અમારી પાસેથી ઓનલાઈન વાઘા તમે ખરીદી શકો છો, મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. અને જે હરિભક્તો નવા હોય આ ચેનલમાં, એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. હવે આપણે ઘનશ્યામ મહારાજની બાળ લીલા લીલા ચરિત્રની કથા સાંભળીશું. ભક્તો, એક સમયની વિશે ઘનશ્યામ મહારાજના દર્શન કરવા માટે સત્વગુણાભિમાની દેવતા આવ્યા. તેમણે સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા. અંગો અંગને વિશે મોતીના ઘરેણાં ધારણ કર્યા હતા. મસ્તક ઉપર મોર મુકુટ હતો અને કિશોર વયના હતા. તે ઘનશ્યામ પાસે આવી નમસ્કાર કરીને બોલ્યા, જે તમારા અવતાર આ પૃથ્વી ઉપર અનંત વખત થયા, પરંતુ એકેય અવતારે કરીને તમોએ મુમુક્ષુને મુક્ત કરીને અક્ષરધામમાં મોકલ્યા નહીં. તેવું સાંભળીને કહ્યું જે હે મહારાજ, અમોને જેટલી સામર્થ્ય અને ઐશ્વર્ય તમોએ આપેલું તેટલું જ અમારાથી થાય. એમ કહીને વસ્ત્ર અલંકાર ધારણ કરાવીને ફરીથી બોલ્યા જે તમો તો સમર્થ મૂર્તિ છો. હવે આપને સંબંધે કરીને તથા આપના એકાંતિક જનોના સંબંધે કરીને અનંત કોટી જીવો તમારા ધામને પામશે. એમ કહી નમસ્કાર કરીને બોલ્યા છે હે ઘનશ્યામ મહારાજ, ધર્મભક્તિને કોઈ અસુરો પીડ પીડતા હોય તો અમો તેનો ધનુષ્ય બાણથી નાશ કરીએ. ત્યારે હસીને બોલ્યા જે તમો તો પોતે ભળો ત્યારે નાશ થાય અને અમો તો સંકલ્પ કરીએ એટલામાં જ નાશ થઈ જાય. એવું સાંભળીને બોલ્યા જે તમો તો સ્વયં પુરુષોત્તમ છો. એમ કહીને હનુમાનજીને આજ્ઞા કરી કે તમો આ ઘનશ્યામ મહારાજની સેવામાં હાજર રહેજો. ત્યારે હનુમાનજી પોતાના સ્વામીનું વચન મસ્તકે ચડાવીને સેવામાં હાજર રહેવાની હા પાડીને નમસ્કાર કરીને સેવામાં બેઠા અને તે પછી મોટા દેવ અયોધ્યા નગરી તરફ આકાશ માર્ગે અદૃશ્ય થઈ ગયા.
હવે હે રામશરણજી, બીજું એક ચરિત્ર કહું છું, તેને તમે સાંભળો. થોડોક સમય જતાં ઘનશ્યામ મહારાજના ઢીંચણ ન ઘસાય તે માટે પોતાના માસી ચંદનબાઈ કાષ્ઠની ત્રણ પૈડાની ગાડી બે હાથે ઝલાવીને ઘનશ્યામ મહારાજને ઊભા કરી ચાલતા શીખવતા હતા. તે સમયમાં ગોમતી ગાયની નાની વાછરડી ગૌશાળામાંથી દોડીને બાળકની પાસે આવીને જીભે કરીને ચાટવા લાગી. તે સમયમાં તો ગોમતી ગાય પણ હિંસોરા કરતી ત્યાં આવી, એટલે તેને ઘનશ્યામ મહારાજની ઈચ્છાથી વાચા થઈ અને તે બોલી, હે મહારાજ, તમે તો અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ છો અને હું તો ગૌલોક ધામની સુરભી ગાય છું. તે ગૌલોકવાસીની આજ્ઞાથી તમને દૂધ પાવા સારું આવી છું. તમોએ આજે દૂધ કેમ પીધું નહીં? ત્યારે ઘનશ્યામ મહારાજ બોલ્યા જે આજે તો અમો તૃપ્ત થયા હતા, પરંતુ હવેથી નિત્ય તારું દૂધ પીશું એમ કહ્યું. ત્યારે ગાય તત્કાળ પાછી વળી ગઈ. એવું ચરિત્ર જોઈને ચંદન માસી તત્કાળ ઘરમાં આવીને ભક્તિ માતાને તે વાર્તા કહી. એવી રીતે પોતાની યોગ માયાએ કરીને પોતાનું ભગવાનપણું ગુપ્ત રાખનાર ઘનશ્યામ મહારાજ, જેને અનંત ચરિત્રો કરી દિન દિન પ્રત્યે છપૈયાપુરની ભૂમિને વિશે ગ્રામ્ય બાળકની માફક રમતા હતા. એક સમયને વિશે ભક્તિ માતા દીપાવલીના મંગળ દિને પોતાનું ઘર લીપતા હતા. તે વખતે રામપ્રતાપભાઈ ઘનશ્યામ મહારાજને તેડીને મોતી મામાને ઘેર ગયા અને ત્યાં પોતાના નાના ભાઈને ઓસરીમાં બેસાડીને સૂરજ મામીને સોંપીને વાળંદ આવ્યો. તેથી પોતે હજામત કરાવવા બેઠા. પછી મામી તો પોતાની દીકરી નાની હતી તે રોવા લાગી, તેથી ઘરમાં ગયા. તે ઘનશ્યામ મહારાજ તો બે હાથે ઢીંચણથી ચાલીને ઓસરીમાંથી આંગણામાં આવીને ચારેય કોર નજર ફેરવીને રુદન કરવા લાગ્યા, પરંતુ કોઈને જોયા નહીં. તેથી નિરાશ થઈ રોવા લાગ્યા. તે શબ્દ સાંભળીને ભક્તિ માતા ઉચ્ચ સ્વરે બોલ્યા જે હે ઘનશ્યામ, અહીં આવો. ત્યારે માતા સામું જોઈ ભાખોડીએ દળદળ દોડીને ઉતાવળા અતિશય ચાલ્યા. તેણે કરીને પોતાના ચરણમાં તથા કેડીએ પહેરેલા ઘરેણાં, તેને વિશે જે ઘૂઘરીઓ, તેના શબ્દો થવા લાગ્યા અને એ રીતે પોતાના ઘરના આંગણે આવ્યા.
અને લીપવાની ગાર્યની ઢગલી હતી ત્યાં બેઠા. પછી તે ગાર્ય લઈને પોતાના શરીર ઉપર ચોપડવા લાગ્યા. ત્યારે ભક્તિ માતા રડા ડરાવીને બોલ્યા જે હે ઘનશ્યામ, રહેવા દો, છે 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 છે, આ તમારું શરીર ખરાબ થયું. એમ કહીને ગાર્ય ટોપલીમાં ભરીને ઓસરીમાં ગયા. ત્યારે પોતે કસણું મુખારવિંદ કરીને રોવા લાગ્યા. એટલામાં તો સુથાર નંદલાલ કોઈ કારણસર રામપ્રતાપ ભાઈને ખોળવો ખોળતો આવ્યો. તેણે ચારેય કોર નજર કરીને જોયું, પરંતુ ક્યાંય દીઠા નહીં. તેથી પાછો વળીને ચાલ્યો. એટલે ઘનશ્યામ મહારાજ રોતા છતાં પોતાના ભાઈની ભ્રાંતિથી અજાણ્યા થઈને તેની પાછળ ચાલ્યા. ત્યારે સુથારે રોતા એવા ઘનશ્યામ મહારાજને તેડીને ધર્મદેવ આંબલી નીચે ઓટા ઉપર મનુસ્મૃતિનું પુસ્તક વિચરતા હતા ત્યાં લાવીને કથાના બાજોઠ પાસે બેસાડ્યા. તે સમયે પોતાને વિશે મહારાજે ઘણો ભાર મૂક્યો, તેથી તે ઉપાડી શક્યા નહીં ને તુરંત નીચે મૂકી દીધા અને ધર્મદેવ પ્રત્યે બોલ્યા છે, હે ધર્મદેવ, આટલો બધો ભાર મનુષ્યમાં હોય નહીં, માટે તમારા પુત્ર સાક્ષાત ઈશ્વર છે. એમ કહી મહાવિસ્મય પામી પગે લાગીને ઘેર ગયો. છતાં તે બાળક રોતા બંધ રહ્યા નહીં. પછી ભક્તિ માતાએ હાથ ધોઈને તેમને તેડી લીધા અને કૂવા ઉપર જોઈને પાણીથી નવરાવીને રૂમાલથી શરીર લૂછીને સ્તનપાન કરાવવા બેઠા. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. બધા જ ભક્તોને હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ.